Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કાચા ટમેટાનું શાક બનાવીશું. આ કાચા ટમેટા શિયાળામાં સહેલાઈથી મળી જાય છે અને આ શાક બપોરના કે પછી રાતના જમવામાં બનાવી શકાય છે. તો આ કાચા ટમેટાની અંદર મસાલો ભરીને ટેસ્ટી એવું ગ્રેવીવાળું શાક તૈયાર કરીશું. તો ચાલો આ ભરેલા કાચા ટમેટાનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે સવારે હું માર્કેટમાં ગઈ અને મને સરસ મજાના કાચા ટમેટાં મળી ગયા છે. તો આ કાચા ટમેટાં આપણે એક નવી સરસ મજાની ભરેલા કાચા ટમેટાની આપણે રેસીપી બનાવી. તો અંદર આપણે સ્ટફિંગ એ ભરશું અને સરસ મજાની ગ્રેવી બનાવીશું. તો આ કાચા ટમેટાં છે ને મેં એકદમ સરસ આપણે ધોઈ નાખ્યા છે અને આ ઉપરનું છે ને એ આપણે કાઢી લેશું. અને અંદરનો જે ગર હોય ને એ પણ આપણે કાઢી નાખશું, કારણ કે આપણે અંદર છે ને આપણે સ્ટફિંગ ભરવાનું છે. આ રીતે આ રીતે છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા ટમેટામાંથી આ રીતે ગર કાઢી લઈશું બધો જ. આપણે છે ને બધા ટમેટાની અંદરથી જે વચ્ચેનો ગર હતો ને એ કાઢી અને એકદમ ખાલી કરી નાખ્યા. આની અંદર છે ને આપણે સ્ટફિંગ ભરવાનું છે અને આ ગર નીકળ્યો છે ને એનો પણ આપણે અલગ ઉપયોગ કરશું, તે આગળ હું તમને જણાવીશ. આપણે ટમેટામાં ભરવા માટેનું બટેટું બાફેલું અને પનીરનું આપણે સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે છે ને પનીરને ખમણી લેશું. હવે છે ને પનીર ખમણાઈ ગયું છે, તો આ બટેટું છે ને એને પણ આપણે ખમણી લેશું.
હવે આ બંને છે ને આપણે સરસ ખમણાઈ ગયું છે, તો આપણે ગેસ ઉપર એનો થોડો વઘાર કરી લઈશું. ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે, એમાં આપણે એક ચમચી જેટલું જ આપણે તેલ એડ કરશું. અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. હવે છે આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે એ એડ કરશું આપણે. ને આ રીતે સરસ મજાની આપણે સાતરી લઈશું તેલમાં જ. હવે આપણે તેલમાં થોડી હળદર, ધાણા જીરું પાવડર અને થોડું આપણે લાલ મરચું એટલે કે અડધી ચમચી અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું. આ મસાલાને છે ને આપણે તેલમાં થોડી વાર સાતરી લઈશું આ રીતે જ. હવે છે ને આ પનીર અને બટેટું ખમણીને રાખ્યું છે ને એ એડ કરી દઈ. જો તમે ડુંગળી ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ જ્યારે આપણે ઉમેરી ત્યારે તમે ડુંગળીનો પણ વઘારમાં યુઝ કરી શકો છો. હવે છે ને નિમક આપણે સ્વાદ અનુસાર એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું અને આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ મસાલામાં છે ને આપણે ખટાશ કરાશ એડ નથી કરવાની, આપણે ટમેટા ઓલરેડી ખટાશવાળા જ હોય છે એટલે. તો આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે છે ને પ્લેટમાં લઈ લઈએ. હવે છે ને આ મસાલો આપણે બે મિનિટ થોડો ઠંડો થાય ને એટલે આપણે ટમેટામાં ભરી દઈએ. હવે છે ને આપણો બધો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો આપણે જે આ કાચા ટમેટા આપણે જે ખોલીને રાખ્યા છે ને આ રીતે, હવે એમાં અંદર આપણે સ્ટફિંગ સરસ મજાનું ભરી લઈશું. તો પ્રેસ કરીને આપણે જેટલું ભરાય ને એટલું સ્ટફિંગ ભરશું અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આપણા છે ને બધા ટમેટા સરસ ભરાઈ ગયા છે અને ટમેટા ભરતા આટલો મસાલો જે બચ્યો છે એ આગળ આપણે ગ્રેવીમાં યુઝ કરશું. હવે છે ને આ ટમેટાને છે ને આપણે કૂક કરવાના છે એટલે કે બાફવાના છે. તો મેં છે ને એક પેન રાખ્યું છે, એમાં છે ને આપણે થોડું તેલ એડ કરશું. એટલે બે ચમચી જેવું તેલ એડ કર્યું છે મેં. હવે આ તેલમાં આપણે કાંઈ જ યુઝ નથી કરવાનું, આપણે સીધા ટમેટા જ મૂકી દેવાના છે અંદર.
પાછું બંધ. હવે છે ને આપણે બધા ટમેટા એડ કરી દીધા છે અને ઢાંકીને થોડી વાર ચડવા દેશું આપણે આ રીતે. હવે છે ને આપણે વચ્ચે એકવાર મેં ઢાંકણ ખોલ્યું હતું, આ બીજી વાર પણ ખોલી અને પાછું ચેક કરી લઉં અને પાછું ફેરવી લેશું આપણે ટમેટાને. અને બધી સાઈડ આ રીતે ફેરવતા ફેરવતા એકદમ સરસ આપણે બાફી લેશું. હવે છે ને આપણે ટમેટા જ્યારે કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈ. તો આપણે બે લીલા મરચાં, કાજુ અને આદું લીધું છે અને જે આ ટમેટાનો ગર કાઢ્યો છે ને એ આ બધું આપણે મિક્સર જારમાં એડ કરશું. તમે છે ને કાજુની જગ્યાએ માંડવીના દાણા પણ યુઝ કરી શકો ગ્રેવીમાં. આને છે ને હવે આપણે પીસી લેશું. આપણે છે ને ગ્રેવી એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો પહેલાં મેં છે ને સૂકું સૂકું પીસી લીધું હતું કાજુના હિસાબે, પછી થોડું પાણી એડ કરી અને પછી ગ્રેવી જેવી લિક્વિડ જેવી બનાવી નાખી. હવે છે ને આપણા ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે છે ને આ ટમેટાને આપણે એક બાઉલમાં લઈ લઈશું, કાઢી લઈશું આ રીતે બધા ટમેટાને. હવે જે આપણે કઢાઈમાં આપણે ટમેટાને બોઇલ કર્યા હતા ને એ જ કઢાઈ આપણે લીધી છે. એમાં પણ આપણે થોડું તેલ એડ કરીને સરસ ગ્રેવી ટમેટાની બનાવીશું. હવે છે ને આપણે અડધી ચમચી જીરું અને થોડી હિંગ આપણે એડ કરશું અને એક તજનો ટુકડો અને બે ત્રણ આપણે લવિંગ એડ કરશું અને બે છે ને સૂકા લાલ મરચાં એડ કરશું. હવે છે ને આપણે આ ગ્રેવી તૈયાર કરી છે ને એને આપણે એડ કરી દઈએ. આપણે છે ને ગ્રેવી અંદર એડ કર્યા પછી જો બે મિનિટ આપણે સાતરી લીધી સરસ મજાની. હવે છે ને આપણે મિક્સર જારમાં પાણી હતું ને જે ગ્રેવી વાળું એ આપણે એડ કરી દઈશું. હવે છે ને આમાં આપણે સ્વાદ અનુસાર નિમક, આપણે આમાં બીજા કઈ મસાલા એડ કરવાના નથી, આપણે ખાલી નિમક જ એડ કરવું છે. કેમ કે આદુ મરચાં બધું આમાં આપણે એડ કર્યું જ છે ગ્રેવીમાં જ. જે આપણે ટમેટાનો સ્ટફિંગનો મસાલો ભર્યો હતો ને એ આપણે એડ કરી દઈએ અંદર, એટલે આપણી ગ્રેવી છે ને એકદમ જાડી થાય અને થિકનેસવાળી થાય.
હવે છે ને આપણે થોડું પાણી એડ કરીને ગ્રેવી પતલી કરી લઈએ. હવે છે ને આપણી ગ્રેવી ઉકળે છે તો કસ્તુરી મેથી છે ને ક્રશ કરીને એડ કરી દઈએ અને જે આપણે ટમેટા સ્ટફિંગવાળા છે ને એને પણ આપણે એડ કરી દઈએ. આપણે છે ને બધા ટમેટા એડ કરી દીધા છે. તો ટમેટાની ખટાશ હિસાબે આપણે થોડી જ ખાંડ એડ કરશું અને ઢાંકીને બે મિનિટ આપણે ગ્રેવી અને ટમેટાને સરસ ચડવા દઈશું. આપણે બે મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આપણી એકદમ સરસ ગ્રેવી અને ટમેટા બંને જોડે સરસ પાકી ગયા છે. તો તેલ પણ એકદમ સરસ બહાર છૂટું પડી ગયું છે. તો હવે આપણે છે ને ગેસ બંધ કરી દઈશું ને કોથમીર એડ કરશું. આપણે ભરેલા ટમેટાનું ગ્રેવીવાળું શાક સરસ તૈયાર થયું છે. તો એક પ્લેટમાં આપણે આ શાકને સર્વ કરીશું. આપણે જ્યારે સિઝનના કાચા ટમેટા આવતા હોય ત્યારે કાચા ટમેટાનું ભરેલું ગ્રેવીવાળું શાક આ રીતે એકદમ સરસ પનીર અને આલુનું સ્ટફિંગ ભરી અને સરસ મજાના તૈયાર કરાય. જો મારી આ કાચા ટમેટા ભરેલા શાકની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.